નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 12 જૂન, ત્યારબાદ 13 જૂન અને 14 જૂન ગુજરાતમાં ક્યાં પડી શકે છે વરસાદ. મિત્રો, મહત્ત્વની બાબત છે કે ગુજરાતમાં 4 દિવસ પહેલાં ચોમાસું આવી ગયું છે અને દક્ષિણ ગુજરાતમાં ચોમાસાએ દસ્તક પણ આપી દીધી છે. પરંતુ મિત્રો, ચોમાસાની સાથે સાથે અરબી સમુદ્રમાં બનનારી સિસ્ટમો ઉપરાંત મધ્ય ભારત અને બંગાળની ખાડી પરની સિસ્ટમો પણ અગત્યની હોય છે. એટલે ફક્ત ચોમાસાનું આગમન પૂરતું નથી, પરંતુ જે સિસ્ટમો છે તેના લીધે પણ વરસાદ થવો ખૂબ જ જરૂરી છે. ત્યારે મિત્રો, ગુજરાતમાં ચોમાસું 4 દિવસ પહેલાં આવી ગયું છે. ચોમાસાના 90થી 95 દિવસ દરમિયાન 9 દિવસ ભારે તો અતિભારે વરસાદ પણ થઈ શકે છે, જ્યારે 17 દિવસ મધ્યમ વરસાદ થઈ શકે છે અને 12 દિવસ હળવો વરસાદ પડવાની શક્યતા વર્ણવવામાં આવી છે. બીજી તરફ મિત્રો, પવનની વાત કરીએ તો આજે 12 જૂન છે, તો આજે 12 જૂને પવનનું પ્રમાણ 10થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેશે. ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રના ઉત્તરી પટ્ટો અને મધ્ય ગુજરાતમાં બફારા સાથે ગરમીનું પ્રમાણ રહેશે, જેમાં 39થી લઈને 43 ડિગ્રી સુધી ગરમીનું પ્રમાણ રહી શકે છે. બીજી તરફ મિત્રો, તારીખ પ્રમાણે વરસાદની વાત કરીએ તો આગામી 3 દિવસ રાજ્યમાં ક્યાં ક્યાં પડી શકે છે વરસાદ, જેમાં ખાસ કરીને આજે 12 જૂન પંચમહાલ, દાહોદ, મહીસાગર, વલસાડ, તાપી, ડાંગ, સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આગામી તારીખ 13 જૂનની વાત કરીએ તો અમદાવાદ, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ખાસ વરસાદ પડી શકે છે, જ્યારે અન્ય વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પણ થઈ શકે છે. ત્યારે મિત્રો, આગામી તારીખ 14 જૂનની વાત કરીએ તો સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદ પડવાની સંભાવના છે. એટલે મિત્રો, ધીમે ધીમે અત્યારે જ્યારે ચોમાસાનું આગમન થઈ ગયું છે ત્યારે હવે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. પરંતુ મિત્રો, શરૂઆત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રથી થશે અને આગામી સમયમાં મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ વરસાદી માહોલ જોવા મળનારો છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.